જય માતાજી મિત્રો, તો પછીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે ટુવા ગામમાં અને અહીંયા તમને ઠંડા ગરમ કુંડ જોવા મળે છે. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે અહીંયા જે પણ તમને ચામડીના રોગ હોય તે બધા દૂર થાય છે. તો આજે આપણે આ મંદિરની મુલાકાત લેવાની છે. તો ફટાફટ આપણે કુંડ જોવા હવે આપણે આગળ વધીશું ફાઇનલી. તો ચલો મિત્રો. તો મિત્રો અહીંયા એવું કહેવામાં આવે છે કે ભગવાન રામ ભગવાને અહીંયા બાણ મારીને આ કુંડ બનાવ્યા હતા અને અહીંયા ટોટલ એકસો ને એક કુંડ તમને જોવા મળે છે મિત્રો. તો આપણે હવે કુંડની મુલાકાત કરીશું. અને મિત્રો અહીંયા તમને જે પણ ચામડીના રોગ હોય ત્યાં તમે કુંડમાંથી થોડું થોડું પાણી લઈને તમારી ચામડી પર જે પણ રોગ હોય તેની પર તમે ચડાવો છો તો તમારા ચામડીના રોગ દૂર થાય છે મિત્રો. આ ટોટલ તમને એકસો ને એક કુંડ જોવા મળે છે મિત્રો. જોઈ શકો છો કે કેટલા બધા ભક્તો છે તે અહીંયા સ્નાન કરી રહ્યા છે. અને અહીંયા મિત્રો સ્નાન કરવાથી તમને કોઈ પણ રોગ હોય તે મટી જાય છે મિત્રો. અને અહીંયા મિત્રો તમને અલગ અલગ કુંડમાંથી અલગ અલગ પાણી જોવા મળે છે. કોકમાં વધારે ગરમ, કોકમાં વધારે ઠંડુ અને કોકમાં વધારે ગરમ મિત્રો, બરાબર છે. અને મિત્રો જે વચ્ચેવાળો કુંડ છે એમાં તો તમને ઉકળતું પાણી જોવા મળે છે, એટલે કે વધારે ગરમ. આ જેટલા પણ કુંડ છે એનાથી વધારે ગરમ તમારા પાણી જોવું હોય તો મિત્રો જે વચ્ચેવાળો કુંડ છે ને એમાં મોટ વધારે ગરમ તમને પાણી જોવા મળે છે. અને આ બીજા બધા કુંડ છે તેમાં તમને સામાન્ય પાણી જોવા મળશે, એટલે કે નોર્મલ ગરમ અને થોડું નોર્મલ એનાથી ગરમ. અને આ કુંડમાંથી તમને વધારે ગરમ પાણી જોવા મળે છે મિત્રો. જોઈ શકો છો આ જે કુંડ છે એમાંથી તમને વધારે ગરમ પાણી જોવા મળે છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે કેટલા બધા ભક્તો છે જે કુંડમાંથી થોડું થોડું પાણી લઈને તેમના પર ચઢાવી રહ્યા છે અને ઘણા બધા ભક્તો તો સ્નાન પણ કરી રહ્યા છે, જોઈ શકો છો. તો થોડું થોડું પાણી તમે લઈને સ્નાન કરો છો તો તમારા જે પણ ચામડીના રોગ હોય તે દૂર થાય છે મિત્રો. જોઈ શકો છો તમે કે અહીંયા કેટલા બધા ભક્તો છે તે સ્નાન કરી રહ્યા છે.
અને મિત્રો, અહીંયા ઘણા બધા નાના મોટા મંદિરો આવેલા છે, તો ત્યાંના પણ આપણે દર્શન કરવા જવાનું છે ફાઇનલી. તો જે ઉપર આવેલું છે તે છે રામજીનું મંદિર અને આ બાજુ છે ભીમના પગલાં અને કુંતી માતાની રસોઈ. તો અલગ અલગ હું તમને બધું બતાવવાનો છું. તો આપણે ફાઇનલી કુંડ તો જોઈ લીધા અને હવે આપણે જઈશું રામજીના મંદિરે. તો મિત્રો, આ જે ઉપર દેખાય છે તે છે રામ ભગવાનનું મંદિર મિત્રો. તો મિત્રો, રામ ભગવાને આ કુંડ બનાવ્યા હતા. આ જગ્યા પર આવીને તેમણે બાણ મારીને કુંડ પ્રગટ કર્યા હતા મિત્રો. અને ત્યારથી અહીંયા રામ ભગવાનનું મંદિર પણ સ્થાપિત કરવામાં આવ્યું હતું. જોઈ શકો છો તમે, આ છે રામજીનું મંદિર. તો રામ લક્ષ્મણ સીતાના તમે દર્શન કરી શકો છો મિત્રો, જોઈ શકો છો. સૌથી પહેલાં તમને અહીંયા હવનકુંડ જોવા મળે છે, જોઈ શકો છો. અને હવનકુંડના દર્શન કર્યા પછી તમને રામ ભગવાન અને લક્ષ્મણ અને સીતા માતાના તમને દર્શન થાય છે. આ છે પૂજારી, જે મંદિરની સેવા પૂજા કરે છે એ જ છે આ પૂજારી, બરાબર છે મિત્રો. તો પૂજારી પણ અહીંયા રહે છે અને અહીંયા હવનકુંડના દર્શન કર્યા પછી તમને રામ ભગવાન, લક્ષ્મણના અને સીતા માતાના તમને દર્શન થાય છે મિત્રો, જોઈ શકો છો તમે. આ છે હવનકુંડ અને આ પ્રતિમાઓ જે છે મંદિરની અંદર તેના હું તમને લાઈવ દર્શન બતાવી રહ્યો છું. અને હવે ફાઇનલી બહાર કેટલા નાના મોટા મંદિરો છે હું તમને બતાવવાનો છું ફાઇનલી. તો આ અહીંયા તમને નાના મોટા ઘણા બધા મંદિરો જોવા મળશે અને અંદર તમને મહાદેવના શિવલિંગના દર્શન થાય છે મિત્રો, જોઈ શકો છો. નાના મોટા અલગ અલગ શિવલિંગમાં દર્શન થાય છે તમને. તો અહીંયા પણ તમને શિવલિંગના દર્શન થાય છે અને આ મંદિરમાં પણ નાના શિવલિંગના દર્શન થાય છે, જોઈ શકો છો. તો આ જેટલા પણ નાના મોટા મંદિરો છે તેમાં તમને મહાદેવના શિવલિંગના દર્શન થાય છે મિત્રો. આ છે તુલસી કુંડ, જોઈ શકો છો મિત્રો તમે. અહીંયા બધા ઘણા મોટા નાના મોટા મંદિરો આવેલા છે, તેમના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. અને હવે ફાઇનલી આપણે પેલી બાજુ જવાનું છે અને જ્યાં તમને જોવા મળશે ભીમના પગલાં અને BhimniCori મિત્રો. તો ફાઇનલી હવે આપણે બહાર નીકળીને આ બાજુ આવી ગયા છે અને અહીંયા સૌથી પહેલાં તમને દર્શન આપણે કરાવીશું. આ પથ્થરો તમે જોઈ શકો છો કે અલગ અલગ આકૃતિમાં દર્શાવેલા જોવા મળે છે. અહીંયા નંદીજીના દર્શન થાય છે અને અહીંયા શિવલિંગના, બરાબર છે. અહીંયા બેસવા માટે પણ સારી સુવિધા છે અને આ છે ભીમ ભીમના પગલાં અને ચોરી એરો મારેલો છે મિત્રો. અને ત્યાર પહેલાં આપણે અહીંયા ભીમ જે મહાદેવની અહીંયા સ્થાપના કરતા હતા એ જગ્યા હું તમને બતાવવાનો છું. અહીંયા સ્થાપના કરતા હતા ભીમ, જોઈ શકો છો, જે મહાદેવનું શિવલિંગ. અને આ જગ્યા પર ભીમ પૂજા કરતા હતા મહાદેવની. અને અહીંયા સિક્કો ચોંટાડવાથી તમારી કોઈ પણ મનોકામના પૂરી થાય છે. આ છે ભીમની ચોરી મિત્રો, જોઈ શકો છો. તો ભીમની ચોરીની અંદર તમને ભીમના પગલાંના દર્શન થાય છે મિત્રો, જોઈ શકો છો. આ છે ભીમના પગલાં મિત્રો.
તો ભીમના પગલાંના પણ તમે લાઈવ દર્શન કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ત્યાર પછી અહીંયા જે બાજુમાં મંદિરો આવેલા છે તેમના પણ હું દર્શન તમને કરાવવાનો છું. તો અહીંયા તમને બળિયાદેવના દર્શન થાય છે, જોઈ શકો છો. આ મંદિરની અંદર તમને બળિયાદેવની પ્રતિમાના દર્શન થાય છે. ત્યાર પછી બાજુમાં જે બીજું મંદિર છે તેના પણ હું દર્શન કરાવીશ. તો અહીંયા તમને શીતળા માતાના દર્શન થાય છે, જોઈ શકો છો. અંદર શીતળા માતાની પ્રતિમા દર્શાવેલી છે. અને અહીંયા હનુમાન દાદાનું મંદિર પણ છે અને બાજુમાં હનુમાન ચાલીસાનું બોર્ડ પણ તમને જોવા મળે છે, જોઈ શકો છો. અને સામેની તરફ જે દેખાય છે તે સોમનાથ મહાદેવનું મંદિર છે. અંદર વિડીયો શૂટ કરવાની મનાઈ છે, એટલે તમને અહીંયા બહારથી હું વિડીયો શૂટ કરીને બતાવવાનો છું. ફાઇનલી જોઈ શકો છો મિત્રો, આ છે સોમનાથ મહાદેવનું મંદિર. અને અહીંયા દશામાનું પણ મંદિર છે બાજુમાં, જોઈ શકો છો. તો તમે દશામાના પણ દર્શન કરી શકો છો મિત્રો. બરાબર છે મિત્રો. તો મિત્રો આપણે ભીમના પગલાં અને BhimniCori જોઈ અને પાછળ આ જગ્યા પર આવ્યા છે. અહીંયા પૂરું વન હતું અને અહીંયા જોઈ શકો છો કે પથ્થર ઉપર પથ્થર મૂકેલા છે. એટલે એવું કહેવામાં આવે છે કે અહીંયા તમે જેટલા પથ્થર મૂકો છો ઉપર તો તમારું ઘર એટલું ઊંચું બને. એટલે અહીંયા લોકો, અહીંયા ભક્તો છે બધી માનતા રાખે છે. જોઈ શકો છો કે આ બધા અલગ અલગ ભક્તો છે તેમની માનતા અહીંયા રાખે છે. અલગ અલગ આકૃતિમાં પથ્થર ઉપર બધી મૂર્તિઓ દર્શાવેલી જોવા મળે છે, જોઈ શકો છો. અને હવે આપણે પેલી બાજુ જઈએ. ફાઇનલી બધા ભક્તો માનતા રાખે છે તે જગ્યા છે. ફાઇનલી હવે આપણે પેલી બાજુ જઈશું. અહીંયા પથ્થર ઉપર પથ્થર મૂકેલા છે બધા, જોઈ શકો છો તમે. અને હવે આપણે પેલી બાજુ જઈશું. અહીંયા અલગ અલગ પથ્થર તમને જોવા મળે છે, જોઈ શકો છો. અહીંયા પૂરું આ વન હતું અને અહીંયા પાંડવો પણ આવ્યા હતા આ જગ્યા પર. અને અહીંયા કુંતી માતાની રસોઈ ઘર પણ હું તમને બતાવવાનો છું ફાઇનલી. આ છે કાલ ભૈરવ દાદાનું મંદિર, જોઈ શકો છો તમને. અહીંયા કાલ ભૈરવ દાદાના દર્શન થાય છે, જોઈ શકો છો. ને પાછળ પણ એક બીજું મંદિર આવેલું છે, તમને બતાવીશ હું. તો અહીંયા મસાની શિકોતર માતાનું મંદિર છે નાનું, તો ત્યાંના પણ તમને દર્શન થાય છે. મસાની માં શિકોતર માનું જોઈ શકો છો. તો તેમની પ્રતિમા અંદર દર્શાવેલી છે, જોઈ શકો છો. અને આ જે દેખાય છે ખંડેર જેવું, અહીંયા એવું કહેવામાં આવે છે કે આ કુંતી માતાની રસોઈ કહેવામાં આવે છે, જોઈ શકો છો. અહીંયા કુંતી માતા રસોઈ બનાવતા હતા પાંડવો માટે, તે જગ્યા છે, જોઈ શકો છો. સમય વધારે થઈ ગયો છે એટલે બધું પુરાઈ ગયું છે.
તો અહીંયા કૂવો પણ જોવા મળે છે, જોઈ શકો છો. આ બહુ અહીંયા એવું કહેવામાં આવે છે આ કૂવામાંથી કુંતી માતા પાણી કાઢતા હતા. જોઈ શકો, બધો પૂરાઈ ગયો છે કૂવો, સમય વધારે થઈ ગયો છે. અને આ પૂરું વન જોવા મળે છે, જોઈ શકો છો. આ પૂરું વન હિડમ્બા વન તમને જોવા મળે છે. આ આ જગ્યા પર પાંડવો આવીને ગયા છે. તો ફાઇનલી આપણે BhimniCori અને ભીમના પગલાં અને આખું હિડમ્બા વન આપણે જોયું. તો મિત્રો આટલેથી આપણો વિડીયો છે તે સમાપ્ત કરે છે અને સાથે સાથે જે કુંડ છે એ પણ આપણે જોયા. તો આટલેથી આપણો વિડીયો સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું એક નવા જોરદાર વિડીયો સાથે અને નવા લોકેશન સાથે. મિત્રો જય માતાજી.